હેલો મિત્રો, તો જય માતાજી બધાને. તો બધા મિત્રો કેમ હશો? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું. તો આજે છે ને આપણે જે આ ઓશિકાનું જે કવર છે ને, તો અંદરનું આપણે રૂ ભરવાની ગાદી બનાવવાની છે. તો આ આપણે ઓશિકાનું કવર છે તેને આપણે આવી જ રીતે ઊંધું કરી નાખવાનું છે. આવી રીતે મિત્રો ઊંધું થઈ ગયું, બરોબર? ને આ આપણે જે કાપડ છે તો આપણે આ જૂની કુર્તી છે, આપણે જૂની કુર્તી હોય, બરોબર? તો આપણે ન પહેરતા હોય ને આપણે હા ફેંકી દેવાની હોય ને, તો આપણે આ જૂની કુર્તીનો ઉપયોગ કરવાનો છે. તો આપણે આ જૂની કુર્તી છે, બરોબર? તો એને આપણે ઊંધી કરી નાખેલી છે આવી જ રીતે. પછી આવી જ રીતે આપણે ઓશિકાનું ઊંધું કર્યું છે તેને આપણે આવી જ રીતે ગોઠવવાનું છે. આવી જ રીતે ગોઠવી દીધું મિત્રો. તો આ જ રીતે આપણે અહીંયા માપ લઈ લેવાનું છે બધી બાજુથી, ને આ જ રીતે આપણે લાઇનિંગ પણ કરી નાખવાનું છે ફરતું. આવી જ રીતે લાઇનિંગ કર્યું, પછી અહીંથી આપણે ઝાલર આવી જ રીતે વાળી દેવાની છે. આવી જ રીતે મિત્રો થઈ ગયું છે, બરોબર? તો હવે આપણે આને કટિંગ કરી નાખવાનું છે. આ લાઇનિંગ કરી ફરતી ત્યાં આપણે કટિંગ કરી નાખવાનું છે. આ જ રીતે મિત્રો એક સરખી કટિંગ કરવાની છે, બરોબર? તો આપણે ફરતું કટિંગ કરી નાખ્યું છે બધું કાપડની. હવે આપણે આને ફરતી સિલાઈ મારી દેવાની છે મિત્રો. ખાલી આપણે એટલી જગ્યા રાખવાની છે, એટલી, બાકી બધી બાજુ આપણે સિલાઈ આવી જશે. એટલી જગ્યા એટલા માટે રાખવાની છે કે આપણે અહીંથી અંદર રૂ ભરી શકીએ.
તો મિત્રો, આપણે ફરતી સિલાઈ મારી દીધી છે. તો આપણે હવે આ કવરને સીધું કરી નાખવાનું છે. આવી જ રીતે આપણે અહીંયા સિલાઈ નથી મારી, એટલે આવી જ રીતે આપણે સીધું કરી નાખવાનું છે. પછી આવી જ રીતે આપણે ખૂણા કાઢી નાખવાના છે. તો મિત્રો, જો આપણે આ સરસ મજાની રૂ ભરવાની ગાદી બનાવી નાખી છે. અહીંયા આપણે રૂ નાખીને આપણે અહીંયા હાથ સિલાઈ કરવાની હોય છે. આવી જ રીતે નાની નાની ટીપ લઈને આપણે હાથ સિલાઈ કરી નાખવાની હોય. ને જો આપણે કેમ કે જૂનું કુર્તું હોય તો આપણે એમાં જૂની કુર્તીમાં આપણે ફેંકી દેતા હોઈએ અમુક વાર, તો આપણે એ ફેંકી નહીં દેવાનું, આપણે ગમે એ વસ્તુ આપણે આમ બનાવી નાખવાની. જો આ કેવું સરસ મજાનું બની ગયું. તો આમાં આપણે રૂ ભરી શકીએ છીએ ને આ ઓશીકું છે. તો આને માપનું તો આપણે કમસે કમ આપણે આની અંદરનું કવર્યું તો આપણે બની ગયું. જો મિત્રો, કેવું સરસ મજાનું કવરિયું બની ગયું છે. તો મિત્રો, આ તમારી પાસે પણ જૂની વસ્તુ ગમે એ હોય તો એમાંથી બેસ્ટમાંથી બેસ્ટ બનાવજો, ફેંકી દેતા નહીં. તો મિત્રો, તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. કદાચ જો અમારથી નાની મોટી ભૂલ થઈ ગઈ હોય તો મારા વાલા મિત્રો માફ કરજો ને કોમેન્ટમાં કહેજો કે બેન, તમારી આ ભૂલ છે, આવી રીતે ભૂલ છે. તો કદાચ અમારી ભૂલ થાય તો પ્લીઝ માફ કરજો. તો અમારા વિડીયોને લાઈક ને શેર કરતા જાજો ને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવજો મારા વાલા મિત્રો, બાય બાય, ટાટા.